અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ભવ્ય ઉજવણીઓ થઈ રહી છે, જેને લઈ સુરતીઓમાં પણ એક ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરતના કતારગામ કોમ્યુનિટી હોલ ખાતે 40 જેટલી બહેનો સાથે મળીને મોટા મંદિર યુવક મંડળ અને અમિત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી 11,111 ફૂટની રિયાલિસ્ટિક શ્રી રામ મંદિરની થીમ પર રંગોળી તૈયાર કરવામાં આવી છે. આ રંગોળી બનાવવા માટે 1400 કિલો કલરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને મહિલાઓ દ્વારા 12 કલાકની મહેનતથી રંગોળીમાં રામ દરબાર તૈયાર કરવામાં આવ્યો છે. મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારેખ દ્વારા રંગોળીની થીમ અને આઈડિયા તૈયાર કરવામાં આવ્યો હતો. કતારગામ કોમ્યુનિટી હોલમાં આર્ટ ગ્રુપના નૈનાબેન કાત્રોડિયા અને તેમના ગ્રુપની સહયોગી મહિલાઓ દ્વારા આ 11,111 સ્કવેર ફૂટની રંગોળી તૈયાર કરવામાં આવી છે. સવારે 5 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધીની 12 કલાકની મહેનત બાદ 40 બહેનોએ આ વિશાળકાય રંગોળી બનાવી હતી, જેમાં ભગવાન શ્રી રામનો રાવણનો વધ કરીને અયોધ્યામાં પરત આવ્યાનો પોઝ હતો. સમગ્ર અયોધ્યામાં દિવાળી જેવો માહોલ અને રંગોળીમાં દર્શાવવામાં આવ્યો છે અને રંગોળીમાં ભવ્ય સજાવટની સાથે રામ સેતુ, ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણજી, હનુમાનજી વગેરેના પાત્રોની છબીને પણ ખૂબ જ સુંદર રીતે દર્શાવવામાં આવ્યા છે.
આમ તો આ રંગોળી એક ટ્રેડિશનલ છે. આપણા ઘરમાં કંઈ પણ શુભ પ્રસંગ હોય તો આપણે નોર્મલી બધી રંગોળી બનાવતા હોઈએ છીએ. આ મારો બીજો રંગોળીનો વર્લ્ડ રેકોર્ડ છે અને આ રંગોળી માટે મને નિમિષા પારેખે 4 મહિના પહેલાં જ્યારે અમે મળેલા ત્યારે એક વિચાર આપ્યો કે આપણે કેમ આપણે અયોધ્યા મંદિરને તે આપણે સુરતમાં એવું આબેહૂબ કંઈ પ્રતિમા અને બહુ ભવ્ય મોટું કંઈ કરીએ. તરત જ અમે લોકોએ મળી અને આના પર કામ કરવાનું શરૂ કરી દીધું. ગઈકાલે વહેલી સવારે અમે ડ્રો કર્યું, કલર બનાવ્યા અને વિવિધ બધું જે મટીરિયલ હતું એ હાજર કરી અને 3D rangoli માટેની આખી થીમ તૈયાર કરી અને આજે વહેલી સવારે 5 વાગ્યાથી લઈ અને સતત અમે બ્રેક લીધા વિના કન્ટિન્યુ આ રંગોળી મારી 40 જણાની જે ટીમ છે એને લઈને અમે બનાવી રહ્યા છીએ.
સો આજે સુરતની ભૂમિથી અયોધ્યાને સમર્પિત એવી ઐતિહાસિક રિયાલિસ્ટિક રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે, જે 11,111 સ્કવેર ફૂટ મોટી છે અને રિયાલિસ્ટિક છે. અને અમારો એક વિચાર હતો, જે રંગોળી આર્ટિસ્ટ છે એમને મેં એક વિચાર આપ્યો હતો કે આપણે એક ભવ્ય ઐતિહાસિક રંગોળી કરવી છે. તો જ્યારે અયોધ્યા માટેની મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ડેટ ડિક્લેર થઈ એટલે સૌથી પહેલાં મને એવું થયું કે હવે આ એક સાચો સમય છે, કારણ કે ખરા અર્થમાં દિવાળી અને દિવાળી નિમિત્તેની આ રંગોળી સુરતની ભૂમિથી અયોધ્યા સુધી જવી જ જોઈએ. અને એ મારો એક વિચાર એ આર્ટિસ્ટને મેં આપ્યો, રંગોળી આર્ટિસ્ટને આપ્યો અને એ એમની 40 મેમ્બરની ટીમ સાથે આજે અહીંયા રંગોળી કરી રહ્યા છે.